નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરળના વાયનાડની મુલાકાતે પહોંચ્યા. પીએમ મોદીએ ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું. રાહત અને પુનર્વસન પ્રયાસોની પીએમ મોદી દ્વારા સમીક્ષા કરવામાં આવી. રાહત શિબિર અને હોસ્પિટલની પણ તેઓ મુલાકાતે છે. ત્યારે ભૂસ્ખલનના પીડિતો સાથે પણ પીએમ મોદી દ્વારા વાતચીત કરવામાં આવી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે પીએમ મોદી દ્વારા હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ તેમણે કર્યું છે. સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિજય, પીએમ મોદી વાયનાડની મુલાકાતે ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું તો પીડિતો સાથે પણ તેમની વાતચીત, શું વધુ વિગતો?
બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે કેરળના વાયનાડની મુલાકાતે પહોંચ્યા છે. જેઓ સવારે 11 વાગ્યાની આસપાસ છે તે કન્નૂર એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી પિનરાઈ વિજયને તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કન્નૂરથી હેલિકોપ્ટર મારફતે તેઓ વાયનાડ પહોંચી રહ્યા છે અને તે બધા વચ્ચે અત્યારે જે પ્રભાવિત જે વિસ્તારો છે, ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોનું તેમને હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને જે પ્રકારે નુકસાન થયું છે તે અંગેની વિગતો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેળવી હતી. આ ઉપરાંત તેઓ અત્યારે જે બચાવ ટુકડીઓ દ્વારા જે બચાવ કામગીરી ચલાવવામાં આવી હતી તેના અંગેની પણ માહિતી મેળવવાના છે. ઉપરાંત જે રાહત શિબિરો અને જે હોસ્પિટલો છે કે જ્યાં કેટલાક લોકોને સારવાર પણ ચાલી રહી છે ત્યાં તેમની સાથે મુલાકાત કરશે અને તેમની સાથે વાતચીત પણ કરવાના છે. ઉપરાંત વડાપ્રધાન મોદી છે અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠક કરશે અને અકસ્માત અને જે બચાવ કામગીરી ચલાવવામાં આવી હતી તે અંગેની માહિતી પણ મેળવશે. વડાપ્રધાનની સાથે કેન્દ્રીય મંત્રી સુરેશ ગોપી પણ સાથે છે. ઉલ્લેખનીય છે કે 30 જુલાઈએ જે ભૂસ્ખલનની ઘટના બની હતી તેની અંદર અત્યાર સુધીમાં 400થી વધુ લોકોના જે મૃત્યુ થયા હતા. ઉપરાંત હજુ 138થી વધુ લોકો પણ ગુમ છે અને 9 દિવસની જે બચાવ કામગીરી બાદ છે ગઈકાલે જે ઓપરેશન પૂર્ણ કરવામાં આવેલું છે. પરંતુ હવે સૌથી મોટો જે પેચીદો પ્રશ્ન છે તે પુનર્વસવાટને લઈને છે અને તે અંગેની સમીક્ષા બેઠક રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને આજે આપદામાંથી ઉગારવા માટેના તમામ પ્રયાસો કરી રહી છે. ઉલ્લેખનીય છે કે આજે મોડી સાંજ સુધીમાં વડાપ્રધાન મોદી છે દિવસભર આજે સમીક્ષા બેઠકો કરીને સમગ્ર ઘટના અંગેનો પરિસ્થિતિ તાગ મેળવશે અને ત્યારબાદ સંભવત કેન્દ્ર સરકાર કોઈ મદદ અંગેની જાહેરાત પણ કરી શકે છે.
આભાર વિજય, સમગ્ર વિગતો બદલ.